બેબી, મેં તમારી માટે ચા બનાવી છે, પીને કયો ને કેવી બની છે.
હમ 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 હા હા. હાય જાનુ,
હાય.
તું મને કેટલો પ્રેમ કરે છો?
જેટલું તમે કરો છો એટલો જ તે.
હા, લે લે, તું મારી જેમ મજાક જ કરે છે?
લાગે છે એ આવી ગયા. તમે આવી ગયા?
હા, ઘરે આવું, કામ કરીને આવું ને તો તારું મોઢું જોઈને તો હું થાક મારો ઉતરી જાય અડધો.
લાગે છે એ આવી ગયા. આવી ગયા તમે?
હા કે ચાલે.
હાલ્યો, થોડું ગયડું ખા.
આ બધાની હું જરૂર હતી એલી યાર.
લે લે લે, કાઢો કાઢો બહાર કાઢો કાઢો.
હા હું આ, આ, આ.
લાવો, ખાવા જ નથી.
પેલી બાય ખાવા તો દે એલી.
અલા, કંટાળો આવે છે નહીં?
હમ
ચલો ને.
તો તો શું કરવું છે? બહાર જવું છે?
નહીં, ચલો ને બાંધીએ બાંધીએ, ચલો ચલો ને બાંધીએ.
ચા ને હવે કુવા દે.
મારે ખરેખર તમને એમ પૂછવું છે કે તમારા જીવનમાં મારી શું કિંમત છે?
હમ. અરે, તારી કિંમત તો મારા જીવનમાં કરોડોની છે.
એમ કરોડોમાં છે ને, તે કરોડોમાંથી ખાલી બે હજાર આપો ને, શોપિંગ કરવા જવું છે.
હમ હમ નીકળ જા, તારે નથી પૈસા.
હા હા હા
આપણે આજુબાજુ કોઈ લાંબી બાઈ રહી છે?
હા, એમ રહે છે ને, કેમ, શું હતું?
એ તો ડોક્ટર પાસે ગયો હતો ને ત્યારે મને કીધું હતું કે બહુ ઠંડી ચડે ને તો લાંબી બાઈના કપડાં પહેરી લેજો.
હા,
<laughs> No, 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 no.
એટલા સારા છો, કોઈ દિવસ આપણી મેરેજ એનિવર્સરી, એન્ગેજમેન્ટની ડેટ કાંઈ નથી ભૂલતા. તમે બહુ સારા છો, મારી પહેલા તમને યાદ આવી જાય છે.
એમાં એવું છે, ખરાબ ઘટના બની ગયેલી હોય ને આપણી સાથે, એ કોઈ દિવસ ભૂલાય નહીં, એવું છે.